જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વટ સાવિત્રી વ્રતનું મહાત્મ્ય, pujan vidhi, પૂજનમાં કઈ સામગ્રી લેવાની છે તેમજ વટ સાવિત્રી વ્રતની કથા વાર્તા. તારીખ 14 June 2022, જેઠ સુદ પૂનમ, મંગળવારના દિવસે વટ સાવિત્રી વ્રત છે. આપણા હિન્દુ ધર્મમાં વટ સાવિત્રી વ્રતનું પરિણીત મહિલાઓ માટે ખૂબ જ મહાત્મ્ય છે. આ વ્રતને પરિણીત મહિલા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સંતાનહીન સ્ત્રી ગુણવાન સંતાન પ્રાપ્ત કરવા માટે રાખે છે. ભારતના અમુક રાજ્યોમાં વૈશાખ મહિનામાં વદ પક્ષની અમાસ તિથિએ આ વ્રત કરાય છે અને ગુજરાતમાં આ વ્રત જેઠ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે. જેઠ સુદ તેરસથી વ્રત શરૂ કરીને પૂનમના દિવસે આ વ્રતની પૂર્ણાહુતિ કરવાની હોય છે. તેરસ અને ચૌદસના દિવસે એકટાણું કરી પૂનમના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી સંકલ્પ કરવો કે પતિના સુખ, સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું બ્રહ્મ સાવિત્રી વ્રત કરી રહી છું, મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરવી. વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિમાં પૂજા સામગ્રીનું વિશેષ મહત્વ હોય છે. પૂજા સામગ્રીમાં સૌભાગ્ય ચિહ્નની દરેક વસ્તુ લેવાની હોય છે, જેમ કે બંગડી, સિંદૂર, ચાંદલા, મહેંદી, સાડી અથવા બ્લાઉઝ પીસ તેમજ અન્ય સામગ્રી જેવી કે સૌભાગ્યની નિશાની હોય છે. ત્યાર પછી અબીલ, ગુલાલ, કંકુ, હળદર, નાડાછડી, સાવિત્રી દેવીને અર્પણ કરવા માટે ચૂંદડી, અગરબત્તી, કપાસની દિવેટ, શુદ્ધ ઘીવાળી, કપૂર, તાજા પુષ્પો, પાણીનો કળશ, પંચામૃત, શ્રીફળ, પૂજા કરાવનાર બ્રાહ્મણોને આપવા માટે ચોખા, ઘઉં, યથાશક્તિ દક્ષિણા, આ દરેક પૂજા સામગ્રી પૂજા કરવા માટે લઈ જવી, જે આગળના દિવસે જ તૈયાર કરી લેવી, જેથી વ્રતના દિવસે અમુક સામગ્રી ભૂલાઈ ન જાય. જેઠ સુદ પૂનમના દિવસે વટ સાવિત્રી વ્રતનું પૂજન કરાય છે. આ પૂજામાં વડની પૂજાનું વિશેષ મહત્વ છે. આથી વ્રત કરનારે પૂનમના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, સ્નાન આદિ કાર્યથી પરવારી લાલ અથવા પીળા રંગના વસ્ત્ર પહેરી સોળે શણગારથી સજ્જ થવું. ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશ ઈષ્ટદેવની પૂજા કરી પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી. ઘરની નજીક અથવા કોઈ મંદિર જ્યાં વટવૃક્ષ હોય ત્યાં પૂજા કરવા જવું. પ્રથમ વટવૃક્ષની પંચામૃતથી પૂજા કરવી. શુદ્ધ ઘીનો દીવો કરી અગરબત્તી કરવી. શુદ્ધ જળ, અબીલ, ગુલાલ, ચંદન, હળદર, કંકુથી પૂજન કરવું. પુષ્પ, ચંદન, ચોખા ચડાવી ફળ અર્પણ કરવા. આ રીતે વડનું પૂજન કરી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવને પોતાના પતિના લાંબા આયુષ્યનો, નિરોગી જીવન અને વંશવૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. કારણ કે વડના મૂળમાં બ્રહ્માજીનો વાસ, થડમાં વિષ્ણુનો વાસ અને ઉપરના ભાગમાં ભગવાન શંકરનો વાસ હોય છે. આથી વડની પૂજા અર્ચના પ્રાર્થના કરી ધૂપ, દીપ, આરતી કરવી. ત્યારબાદ હાથમાં સૂતર લઈ વડની 108 પ્રદક્ષિણા કરવી.
પ્રદક્ષિણા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. આ રીતે પૂજા કરી સાવિત્રી દેવીને નમસ્કાર કરવા. તેના જેવી પવિત્રતા જીવનમાં આવે તેવી પ્રાર્થના કરવી. સૌભાગ્યની વસ્તુ અર્પણ કરવી. પૂજા કરાવનાર ગોર મહારાજ કે બ્રાહ્મણને ઘઉં, ચોખા શક્તિ અનુસાર દક્ષિણા આપવી. સાવિત્રી દેવીને જે સૌભાગ્ય ચિહ્ન વસ્તુ ચડાવી હોય તે ગોરાણી માને અર્પણ કરી દેવી. આમ વટવૃક્ષની પૂજા અર્ચના કરી પતિના લાંબા આયુષ્યની કામના કરવી. આ વ્રત 5, 7 કે 9 વર્ષ કરી વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં જેટલા વર્ષ વ્રત કર્યું હોય એટલા દંપતીને ભોજન માટે આમંત્રણ આપવું. ભોજનમાં મુખ્ય ખીર, ચણાનો પ્રસાદ બનાવવો તેમજ સૌભાગ્ય ચિહ્ન વસ્તુ અર્પણ કરવી. આ રીતે વ્રત કરવું. વ્રતના દિવસે સાવિત્રી દેવીની કથા સાંભળવી, જે સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આ હતી વટ સાવિત્રી વ્રતની વિધિ, પૂજન સામગ્રી, મહિમા અને ઉજવણાની વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. બોલો મા સાવિત્રી દેવીની જય. ઘણા વર્ષો પહેલાંની વાત છે. અશ્વપતિ નામનો એક રાજા હતો. તેને એક રાણી હતી જેનું નામ વૈશાલી હતું. રાજા અને રાણી ખૂબ ઉદાર અને માયાળુ હતા. તેઓ બધી વાતે ખુશ હતા, પરંતુ તેઓના ઘરે સંતાનની ખોટ હતી. એક દિવસ તેમના મહેલમાં સાધુ મહારાજ આવ્યા. તેમને પણ રાજા રાણીની સ્થિતિ જોઈને દુઃખ થયું. આથી તેમણે વાંઝ્યા મેણું ભાંગવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવાનું કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું. થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું કે માતા, અમે બધી રીતે ખુશ છીએ, પરંતુ અમારા ઘરે સંતાનની ખોટ છે. માતાએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્ર નહીં પણ પુત્રી છે. એવી પુત્રી કે જે ગુણિયલ અને ભક્તિભાવવાળી છે. આગળ જતાં તમારું નામ રોશન કરશે. આવું કહી માતા અંતર્ધ્યાન થઈ ગયા. 9 મહિના પછી વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો. માતા સાવિત્રીની કૃપાનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાત્રે વધવા લાગી. રાજા રાણી તેને લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ સુંદર હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. સમય જતાં રાજા રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી. રાજા રાણીએ ચારેય દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે તપાસ કરાવી, પણ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય મળ્યો નહીં. આથી છેવટે તેમણે સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવાનું કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધૂમસેન રાજાના પુત્ર સત્યવાન ઉપર પોતાની પસંદગી ઉતારી. આ વાત સાંભળી રાજા રાણી ખુશ થઈ ગયા. આ સમયે નારદજી ત્યાં આવ્યા. રાજા રાણીએ નારદજીની સલાહ માંગી. નારદજીએ કહ્યું કે મહારાજ, સત્યવાન બધી રીતે તમારી પુત્રી માટે યોગ્ય છે, પણ. રાજા રાણીએ ચિંતાના સ્વરે કહ્યું કે પણ શું મુનિ મહારાજ?
નારદજીએ કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે, હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણીને ખૂબ દુઃખ થયું. તેમણે પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. સાવિત્રીએ તેના માતા પિતાને કહ્યું કે મારા ભાગ્યમાં જે થવાનું હશે તે જ થશે, માટે તમે ચિંતા ન કરો. મેં સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું છે અને હું હવે તે વાતથી ફરીશ નહીં. સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી પણ ચૂપ થઈ ગયા. રાજા અશ્વપતિ ના છૂટકે ધૂમસેન રાજાના આશ્રમમાં ગયા અને પોતાની દીકરીનું માગું નાખતા કહેવા લાગ્યા કે રાજા, હું રાજા અશ્વપતિ છું અને મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. રાજા ધુંધસેને કહ્યું કે ક્યાં તમે અને ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારું રાજ પડાવી લીધું છે. આથી હું વનમાં આશ્રમ બાંધીને બાકીના દિવસો વિતાવું છું. તમારી દીકરીને શા માટે નરકમાં ધકેલો છો? અશ્વપતિએ કહ્યું કે રાજન, મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે તો તમને વાંધો શું છે? રાજા ધુમસેને કહ્યું કે મને એમાં શું વાંધો હોય? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી પુત્રીને પરણાવો. તેઓ ઊભા થવા ગયા. તેઓ આંધળા હોવાને કારણે પાણીના માટલા સાથે અથડાયા અને પડતા પડતા બચી ગયા. સત્યવાન ત્યાં આવી ગયો અને તેણે પિતાજીને બેસાડ્યા. સારું મુહૂર્ત જોઈને અશ્વપતિએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી તે ખુશ હતા, પણ અંદરથી તો ખૂબ દુઃખી હતા, કારણ કે થોડા જ દિવસોમાં તેની પુત્રી વિધવા થવાની હતી. લગ્ન પછી સત્યવાન અને સાવિત્રી આનંદથી રહેવા લાગ્યા. પતિ પત્ની એકમેકને ખૂબ જ પ્રેમ કરતા હતા. જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવન વિશેની વાત સાંભળી હતી, ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના શરૂ કરવા માંડી. આમ કરતાં કરતાં એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. આ દિવસે જ્યારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો, ત્યારે સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ ગઈ. જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈ સત્યવાન તેને કાપવા લાગ્યો. થોડીવારમાં તેને પેટમાં દુખવા માંડ્યું. તે બેભાન થઈને જમીન પર ઢળી પડ્યો. સાવિત્રી તેની નજીક ઊભી હતી. આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનના કપાળ પર હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં પાડા પર બેસીને એક વિશાળ માણસ આવ્યો. સાવિત્રીએ કહ્યું કે તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? આવનાર વ્યક્તિ યમરાજ સ્વયં હતા. તેમણે કહ્યું કે હું યમરાજ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, એટલા માટે તેને લેવા માટે આવ્યો છું. આવું બોલી યમરાજાએ સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાશ વડે તેના પ્રાણ ખેંચી લીધા. સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ આઘાત લાગ્યો. તે રોતી કકળતી યમરાજ પાછળ જવા લાગી.
યમરાજાએ તેની પાછળ આવી જોઈ કહ્યું કે તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ ક્યારેય મિથ્યા જતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય લખાયું નથી, માટે તું બધું ભૂલી જા અને પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે જ્યાં મારા પતિ ત્યાં હું, માટે પાછી તો નહીં જ વળું. હું તમારી સાથે 7 ડગલા ચાલી એટલે આપણા વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ગયો છે. આથી હું મિત્રભાવે તમને વિનવું છું કે મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો. યમરાજાએ કહ્યું કે દીકરી, હું તમને હજુ પણ કહું છું કે તારે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગ, પણ પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. યમરાજાએ કહ્યું કે તથાસ્તુ, હવે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે મારા માટે પાછું વળવું અશક્ય નથી. જ્યાં મારો પતિ ત્યાં જ હું. એ જ નારી ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજે કહ્યું કે દીકરી, સાચે જ તે મને ધર્મ વિશે સમજ આપી, તારા પર હું ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગી લે, હું ખુશીથી આપીશ. સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને આંખો આપી દેખતા કર્યા, હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું આપો. યમરાજાએ કહ્યું, તથાસ્તુ, હવે આગળનો માર્ગ કપરો છે, માટે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તે તમારો ધર્મ છે. અત્યારે હું તમારા બારણે છું તો તમે મારું રક્ષણ નહીં કરો? યમરાજાએ કહ્યું કે દીકરી, હું તારા પર પ્રસન્ન છું. તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગી લે. સાવિત્રીએ કહ્યું કે મારા માતા પિતાને પુત્ર નથી, તેમને 100 પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે તેવું વરદાન આપો. યથાસ્તુ કહી યમરાજા આગળ ચાલ્યા એટલે સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજાએ કહ્યું કે દીકરી, હવે શું બાકી રહી ગયું છે? જે જોઈએ તે માંગી લે. સાવિત્રીએ કહ્યું કે મારે 100 પુત્રો જોઈએ છે. યમરાજાએ કહ્યું કે તથાસ્તુ, હવે તું પાછી વળી જા અને મને જવા દે. સાવિત્રીએ કહ્યું કે મને 100 પુત્રો થશે તેવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે એનો વિચાર કર્યો છે? માટે તમે મારા પતિને પાછા મને સોંપી દો. સાવિત્રીની ચતુરાઈથી યમરાજ ખુશ થઈ ગયા. તેમના માટે વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ સાવિત્રીને આપીએ જ છૂટકો હતો. તેમના વચનમાં તેઓ બંધાઈ ગયા. યમરાજાએ કહ્યું કે દીકરી, હું તારી પતિ ભક્તિથી ખુશ થયો છું. જ્યાં તારા પતિને જીવતદાન આપું છું અને તેનું આયુષ્ય વધારી 400 વર્ષનું કરું છું. ખુશીથી તારા પતિને લઈ જા. આશીર્વાદ આપી યમરાજ ત્યાંથી ચાલ્યા ગયા. સાવિત્રી પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું. એટલી વારમાં સત્યવાન આળસ મરડી ઊભો થયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં આંસુ આવી ગયા.
સત્યવાને પોતાના સ્વપ્નમાં જોયેલી બધી જ વાત સાવિત્રીને કહી. જવાબમાં સાવિત્રીએ બધી હકીકત પોતાના પતિને કહી. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતાને આંખો આવી, ગુમાવેલું રાજ્ય પરત મળ્યું. સાવિત્રીની માતાને 100 પુત્રોનો જન્મ આપ્યો અને પોતે પણ 100 બળવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ આનંદ છવાઈ ગયો. હે સાવિત્રી માતા, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. જય સાવિત્રીમાં. તો મિત્રો, આ હતી વટ સાવિત્રી વ્રતની વિધિ, મહિમા, પૂજા સામગ્રી અને કથા વાર્તા, જેનો આ સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સાવિત્રી દેવી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.